અમરેલી જિલ્લા ભાજપ આગેવાન દીપકભાઈ વઘાસિયાના પ્રમુખ સ્થાને ધારી લોહાણા મહાજનવાડી ખાતે સાંજે પાંચ કલાકે બે હજાર ચોવીસ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર modi પરિવારની વિચારધારાને આમ જનતા સુધી પહોંચાડવા માટે લોકસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર ભરતભાઈ સુતરિયા અને ભાજપ modi પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લા ભાજપ આગેવાન દીપકભાઈ વઘાસિયાના પ્રમુખ સ્થાને ધારી લોહાણા મહાજનવાડી ખાતે સાંજે પાંચ કલાકે બે હજાર ચોવીસ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર modi પરિવારની વિચારધારાને આમ જનતા સુધી પહોંચાડવા માટે લોકસભા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને ભાજપ modi પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, સંયોજક અતુલભાઈ કાનાણી જેમ ઉપસ્થિત ધારી બગસરા લોકલાડીલા ધારાસભ્ય જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા, પૂર્વ ધારાસભ્ય નલિનભાઈ કોટડિયા, ધારી યાર્ડ ચેરમેન રમણીકભાઈ સોજિત્રા, જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન અશ્વિનભાઈ કંજુડિયા, અમરેલી જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી પરેશભાઈ પટણી, જિલ્લા પંચાયત સદસ્ય ભૂપતભાઈ વાળા, અમરેલી જિલ્લા મહિલા આગેવાન સરોજબેન દેવમુરારી, ધારી મહિલા પ્રમુખ હિનાબેન રાવલ વગેરે મોટી સંખ્યામાં modi પરિવાર સભામાં ભાજપ પરિવાર સૌ હાજર રહ્યા. સંજય વાડાનો report S nine news Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.